મિત્રો નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે સવારે આપણે પીએસઈ એટલે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ જે મેરિટ લિસ્ટ છે તે અંગેનો વિડીયો મૂકી દીધો છે. જો તમે તે વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, આપણી ચેનલમાં ઓલરેડી મુકાઈ ગયો છે. તો મિત્રો, હવે આ નેક્સ્ટ વિડીયોમાં, આ વિડીયોમાં તમને જે એસએસસી સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ માટે જે એસએસસીની જે એક્ઝામ છે તેનું મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે. હવે મેરિટ લિસ્ટમાં તમારું નામ કઈ રીતે જોવું તેમજ થોડી મેરિટ લિસ્ટ વિશે ચર્ચા કરવાની છે. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત વિઝિટ કરતા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને આ વિડીયોને લાઇક કરી દેજો. અને આ મેરિટ લિસ્ટ તમારે પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી દેજો. આ બંનેની લિંક છે તમને આ ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તો આપણે વધુ સમયના બગાડે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, વાત કરું તો જે એસએસઈ છે તેની મેરિટ લિસ્ટ બે પ્રકારની છે. એક છે રૂરલ અને એક છે ઉર્બન, એટલે કે ગ્રામીણ મેરિટ લિસ્ટ છે ગ્રામીણ ક્ષેત્રની અને જે ગ્રામીણ ક્ષેત્રના વિદ્યાર્થીઓ તે માટેની આ મેરિટ લિસ્ટ છે. બીજી છે ઉર્બન એટલે કે શહેરી ક્ષેત્ર માટે, જે શહેરી ક્ષેત્રના જે વિદ્યાર્થીઓ છે તેમની પણ અલગ મેરિટ લિસ્ટ છે. સૌપ્રથમ આપણે રૂરલ એટલે કે જે ગ્રામીણ મેરિટ લિસ્ટ છે તેની વાત કરીએ તો એ તમે જોઈ શકો છો. તમારું પહેલું શું છે, નામ આવશે, ત્યાર પછી date of birth, school name, ત્યાર પછી આ જે મેરિટ છે મેરિટ છે મેરિટ યાદી તાલુકા વાઇઝ, તાલુકા કોટા અનુસાર તમારું જે સિલેક્શન થયું છે એ તમે જોઈ શકો છો કે તમારો જિલ્લો અને તમારો જે તાલુકો હોય છે તે તાલુકા વાઇઝ તાલુકા વાઇઝ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે. હવે અમદાવાદ ડિસ્ટ્રિક્ટની વાત કરું તો અમદાવાદમાં જે બાવળા તાલુકો છે, જે બાવળા તાલુકો છે તેમાં ફર્સ્ટ નંબરની રેન્ક છે તે વિદ્યાર્થીને એકસો ને એકતાળીસ માર્ક્સ આવ્યા છે, એટલે કે બસોમાંથી એકસો એકતાળીસ માર્ક્સ આ વિદ્યાર્થીને મળ્યા છે. તો આ વિદ્યાર્થીનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. ત્યાર પછી બીજા નંબરમાં અહીંયા તમે જોઈ શકો છો, આ જે પહેલી લખેલી છે, જ્યાં પહેલા નંબરમાં તમને જોવા મળે છે તે રેન્ક લખેલો છે, એક લખેલો છે તે રેન્ક છે, એટલે કે તાલુકામાં તમારો કયો નંબર આવ્યો છે તે. તો જે એકસો એકતાળીસ માર્ક્સવાળો વિદ્યાર્થી છે તેને બાવળા તાલુકો છે તે તાલુકામાં ફર્સ્ટ નંબર છે. ત્યાર પછી બીજા નંબરમાં નીચે છે બીજો રેન્ક રેન્ક એટલે કે એકસો પચીસ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીને તાલુકામાં બીજો નંબર આવ્યો છે. ત્યાર પછી તમે જોઈશો બાવળા તાલુકામાં કુલ ચાર વિદ્યાર્થીઓને સમાવેશ કર્યો છે. બાવળા તાલુકામાં એકસો બાર માર્ક્સ હોય લાસ્ટમાં તેવા વિદ્યાર્થી સમાવેશ થયો છે. આમ જે કોટા અનુસાર જે સંખ્યા છે તાલુકા વાઇઝ જે સીટો ભરવાની છે, જેટલી પણ સીટો છે તાલુકા વાઇઝ તેટલી સીટોમાં મેરિટ લિસ્ટમાં જેમનો ઊંચા માર્ક્સ હશે, સારા માર્ક્સ હશે તેમનો પહેલાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી અમદાવાદ સિટી છે તેમાં પણ એકસો પાસઠ છે પહેલા નંબરની. ત્યાર પછી લાસ્ટમાં અમદાવાદ સિટીમાં જે લાસ્ટમાં માર્ક્સ છે તે જોઈએ તો એકસો ચોત્રીસ માર્ક્સ છે. ત્યાર પછી દસક્રોઈ છે તાલુકો. આમ જિલ્લા વાઇઝ અને તાલુકા વાઇઝ તમને મેરિટ જોવા મળે છે. ત્યાર પછી અમરેલી જિલ્લો છે તો અમરેલી જિલ્લામાં તમે જોઈ શકો છો જે ફર્સ્ટ નંબરનો રેન્ક છે તે એકસો એંસી માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીને આવ્યું છે. એકસો એંસી માર્ક્સ મેળવ્યા તેવા એક વિદ્યાર્થીને ફર્સ્ટ નંબરની રેન્ક છે. અને ત્યાર પછી બીજા નંબરમાં એકસો અઠ્ઠોતેર માર્ક્સ મેળવ્યા છે તે વિદ્યાર્થી છે, એકસો તોતેર છે, એકસો સડસઠ છે. આમ અમરેલી જે જિલ્લો છે અને અંદર તાલુકો છે તેમાં ચાર વિદ્યાર્થીઓ છે. ત્યાર પછી અમરેલીમાં જે બાબરા તાલુકો છે તેમાં પહેલા નંબરને એકસો બેતાળીસ માર્ક્સ છે અને ત્યાર પછી એ જ તાલુકામાં એકસો ત્રેવીસ છે તે લાસ્ટમાં છે. ત્યાર પછી બગસરા બગસરા તાલુકો છે. આ રીતે તમે જોઈ શકો છો જે તાલુકામાં જે પણ સીટો છે એટલી સીટો મુજબ આ જગ્યાઓ ભરવામાં આવી છે, એટલે કે આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. આમ બધા અલગ અલગ જિલ્લા અને તાલુકા વાઇઝ છે તે મેરિટ લિસ્ટ આવ્યું છે. મિત્રો, મેં તમને સમજાવી દીધું. હવે તમારે જો તમારું નામ સર્ચ કરવું હોય તો તમારે શું કરવાનું છે? અહીંયા સર્ચમાં જઈને તમારે અહીંયા સીટ નંબર નાખી દેવાનો છે યા કન્ફર્મેશન નંબર, અથવા તમારી જન્મ તારીખ છે તે નાખી દેવાની છે, અથવા તમારું નામ છે તે અહીંયા તમે લખશો તો જો તમારું મેરિટ લિસ્ટમાં નામ હશે તો આપમેળે તમારું જે નામ છે તે શો થઈ જશે અને તમારું નામ તમે જોઈ શકશો. આ બનાસકાંઠા જિલ્લો છે. ત્યાર પછી અલગ અલગ જિલ્લા છે. ત્યાર પછી ભરૂચ જિલ્લો આવશે. ભરૂચ જિલ્લા પછી ભાવનગર, જે એબીસીડીના અક્ષર પ્રમાણે છે તેમ તેમ જિલ્લા આવ્યા છે. હવે મિત્રો વાત કરું તો સંપૂર્ણ મેરિટ લિસ્ટનું એનાલિસિસ, જે પીએસઈ અને એસએસઈ આ બંને મેરિટ લિસ્ટનું એનાલિસિસ છે, આપણે એક નેક્સ્ટ વિડીયો જે આવતીકાલે મૂકવાના છે એ વિડીયોમાં તમને જણાવીશું કે આ મેરિટ લિસ્ટમાં કેવી રીતે સમાવેશ થયો છે, કેટલી સીટો હતી ભરવાની અને આમાં કઈ રીતે આ બધી પ્રોસેસ થઈ, તમારું નામ કેમ નથી આવ્યું અને અમારા આટલા માર્ક્સ આવ્યા છતાં પણ માર્ક્સ નથી, મેરિટમાં નામ નથી આવ્યું તો તેનું શું કારણ હોઈ શકે. સંપૂર્ણ આપણે ચાર્ટ એક છે બનાવેલો, તે ચાર્ટમાં તમને સમજાવીશું કે આ મુજબ જે જગ્યાઓ ભરેલી છે અને કેટલી જગ્યાઓ હતી, તાલુકામાં કેટલી જગ્યાઓ હતી અને એટલા વિદ્યાર્થીઓ સમાવેશ થયો છે કે નહીં, તે મુજબની સંપૂર્ણ વિડીયો આપણે આવતીકાલે મૂકીશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને મિત્રો બીજી નંબરે વાત કરું કે આ આપણે મેરિટ લિસ્ટ જોઈ તે રૂરલ રૂરલ ક્ષેત્રની છે, એટલે કે ગ્રામીણ ક્ષેત્રની મેરિટ લિસ્ટ છે. હવે આપણે ઉર્બન મેરિટ લિસ્ટ એટલે કે શહેરી ક્ષેત્રની મેરિટ લિસ્ટ છે તેની વાત કરીએ તો ઉર્બનમાં તમે જોઈ શકો છો સૌપ્રથમ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ છે, ત્યાર પછી એનો તાલુકો એએમસી છે. હવે એએમસીમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એનું ફૂલ ફોર્મ થાય છે મ્યુનિસિપલ, તો હવે તેમાં ફર્સ્ટ નંબર રેન્ક છે તે વિદ્યાર્થીને એકસો છાસઠ માર્ક્સ આવ્યા છે, બીજા નંબરમાં એકસો પાસઠ છે. આમ જોવા જઈએ તો એએમસીમાં જે લાસ્ટમાં છે એ તમે જોઈ શકો છો, લાસ્ટમાં કેટલા માર્ક્સ છે આપણે જોઈએ તો અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં જે એએમસી વિભાગ છે તો એએમસીમાં તમે જોઈ શકો છો કે એકસો અને અગિયાર માર્ક્સ લાવનાર વિદ્યાર્થીનો સમાવેશ થવામાં કરવામાં આવ્યો છે. એટલે કે એકસો ને એકોતેરમી રેન્ક આ વિદ્યાર્થીને છે અને આ વિદ્યાર્થીને જે માર્ક્સ મેળવ્યા છે એકસો ને અગિયાર, તે વિદ્યાર્થી સમાવેશ થયો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ બાવળા તાલુકામાં પણ બે સીટો ભરેલી છે. હવે સિટી છે. આમ જે અલગ અલગ તમારો જે જિલ્લો છે, જિલ્લામાં જે સિટી છે, ધારો કે બનાસકાંઠા અહીંયા જિલ્લો છે તો તેનો તાલુકો છે ડીસા, તો હવે ડીસા તાલુકાનો જ અહીંયા મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. બાકીના જે ગામડાની જે મેરિટ યાદી છે મેં તમને જણાવી દીધું કે તમારા ડીસા તાલુકામાં જે ગામ છે એ ગામની શાળાનું નામ છે કે નહીં, એ વિદ્યાર્થી છે કે નહીં, તે આ મેં ગઈ મેરિટ લિસ્ટ તમને બતાવી તેમાં બતાવ્યું. પણ આ જે મેરિટ લિસ્ટમાં તેમાં શહેરી ક્ષેત્રની જે સ્કૂલો છે તે અને જે તમારું શહેર છે સિટી તેમાં તેમનો વિદ્યાર્થી અહીંયા સમાવેશ થયો છે. આ મેરિટ લિસ્ટ આમની છે ઉર્બન મેરિટ લિસ્ટ, અને જે મેરિટ લિસ્ટ છે ગ્રામીણ તે પણ મેં હમણાં તમને બતાવી. તો મિત્રો મેં તમને સંપૂર્ણ ઇન્ફોર્મેશન આપી દીધી. હજુ પણ ઘણી બધી માહિતી આપવાની બાકી છે. પીએસઈ અને એસએસઈની બંને ભેગી માહિતી, એટલે કે કેટલા તમારા તાલુકા વાઇઝ કેટલી જગ્યાઓ ભરવાની હતી અને તેમાં કઈ રીતે આ સિલેક્શન કઈ રીતે તમારું થયું છે મેરિટ લિસ્ટમાં અથવા નથી થયું તો તેનું શું કારણ હોઈ શકે, તે વિશેની સંપૂર્ણ જાણકારી આપતો એક વીડિયો આપણે આવતીકાલે સવારે મૂકીશું. તો તમે વિડીયોને જોવા ના ભૂલતા અને વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આ પીડીએફ છે ટેલિગ્રામમાં પણ મળી જશે અને વોટ્સઅપ ગ્રુપમાં પણ હું મૂકી દઈશ. તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમે લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રોબ્લેમ યા મૂંઝવણ હોય તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો મળે છે બીજા એક નવા વિડીયોમાં.